પંદરમી ઓગસ્ટ પહેલાં જ સુરત રાષ્ટ્રભક્તિમાં રંગાઈ ગયું હતું જેમાં હર ઘર તિરંગા અભિયાનને લઈ સુરતમાં તિરંગા યાત્રા બે હજાર ચોવીસ સુરતનું આયોજન કરાયું હતું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ મંત્રી મેયર સહિતનાઓની હાજરીમાં યોજાયેલ તિરંગા યાત્રામાં સુરત શહેર આન બાન સાન સાથે દેશભક્તિના રંગમાં રંગાયું હતું

પદયાત્રીઓને ભેર આવકાર્યા હતા મિની ભારત સુરતમાં વસેલા વિવિધ રાજ્યોના સાંસ્કૃતિક અને તેમની નૃત્ય પ્રસ્તુતિઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી રમતગમત યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા પદયાત્રાને તિરંગો લહેરાવી કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું સાતો સાત મંત્રીગણ અને મહાનુભાવ તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલીને સહભાગી થયા હતા વાય જંક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમ સુધી બે કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા સાતો સાત મંત્રી અને મહાનુભાવો પણ તિરંગા લહેરાવી જોડાયા હતા મહાનુભાવોએ પણ તિરંગો લહેરાવી શહેરીજનોનું અભિવાદન શીલ્યો અથવા કાર્યક્રમના અંતે મંત્રીઓ સહિત ઉપસ્થિત સૌએ ઘરે ઘરે તિરંગો ફરકે એવા સંકલ્પ સાથે નવથી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગાને માન સન્માન સાથે લહેરાવાના સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા તો તિરંગા યાત્રાનો પ્રારંભ સિવિલ ડિફેન્સના ડિવિઝનલ વોર્ડન અને સમાજસેવક પ્રકાશ કુમાર વેકરિયાના જ્યગનભેદી શંખનાદ સાથે થયો હતો તિરંગા યાત્રામાં સાંસદ મુકેશભાઈ પટેલ સાંસદ પ્રભુભાઈ વસાવા ધારાસભ્ય અરવિંદ રાણા પ્રવીણ ગોગારી સંગીતા પાટીલ કિશોરભાઈ કાનાણી સંદીપ દેસાઈ કાંતિ વલર પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ મેયર દક્ષિષભાઈ માવાણી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત સિટી પ્રાંત અધિકારી શ્રી વિક્રમ ભંડારી સહિત જિલ્લા વહીવટી તંત્ર અને પાલિકાના અધિકારીઓ હજારો યુવાનો વિદ્યાર્થીઓ નાગરિકો જોડાયા હતા આ બજુ ઓએનસી સર્કલ સુધી દેશના વીર જવાનોને સન્માન માટે આપણા સુરત શહેરના નાગરિકો તૈયાર તમે સૌ લોકો કુશસેટકો કે અહીંયા સુધી પહોંચી અમને ચાલતા ચાલતા